સુરત જિલ્લાના બારડોલી ખાતે આજે વિશ્વ હિન્દુ સંગઠનો દ્વારા ધરણા પ્રદર્શન અને વિરાટ રેલીનું આયોજન કરાયું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ દમન અત્યાચાર મુદ્દે રેલી યોજાઈ હતી. મોટી સંખ્યામાં સર્વ સંગઠનો એક મંચ પર હિન્દુત્વના વિશેષ હિન્દુ યોદ્ધા મહાનુભાવો જોડાયા હતા. શ્રી રાજપૂત કરણી સેના દક્ષિણ ગુજરાતના પ્રમુખ શ્રી મેહુલ દેસાઈ તેમજ મોટી સંખ્યામાં કરણી સેનાના સુરત જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં જ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ અત્યાચાર મામલે દેશભરમાં આક્રોશ છે, ત્યારે બારડોલી સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે આજે ધરણા પ્રદર્શન અને વિરાટ રેલીનું આયોજન કરાયું હતું. ઘણા સમયથી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર ધાર્મિક સ્થાનો ઉપર અત્યાચાર અને વૈમનસ્યભર્યા દમન થઈ રહ્યા છે. દેશભરમાં હિન્દુઓનો આક્રોશ પ્રચંડ વધી રહ્યો છે, ત્યારે આજે બારડોલી ખાતે સ્વરાજ આશ્રમ મેદાન ખાતે ધરણા પ્રદર્શન તેમજ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં બારડોલી પ્રદેશના સર્વ સમાજના આગેવાનો તેમજ નાગરિકો આ રેલીમાં જોડાયા હતા. સૌપ્રથમ બારડોલી સ્વરાજ આશ્રમ મેદાન ખાતે ભેગા થયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ વિવિધ પ્લેકાર્ડ સાથે રેલીમાં જોડાયા હતા. ઉત્તર પ્રદેશથી પધારેલા ઉપદેશ રાણાએ હિન્દુ સમાજને હિન્દુત્વ મુદ્દે આવનાર સમયમાં એકતા ખૂબ જરૂરી છે, સમાજલક્ષી સૂચનો આપ્યા હતા. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ધરણા પ્રદર્શન અને વિરાટ રેલીનું આયોજન કરાયું હતું. બારડોલી ખૂબ મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક, સહકારી આગેવાનો ઉપસ્થિત રહી સ્વરાજ આશ્રમ મેદાનથી નીકળેલી વિરાટ રેલી મુખ્ય રાજમાર્ગ ઉપર નીકળી હતી. સ્વરાજ આશ્રમ મેદાન, મુદિત પેલેસ થઈ જલારામ મંદિરથી સરદાર ચોક થઈ પ્રાંત કચેરી સુધી રેલી નીકળી હતી. પ્રાંત કચેરીએ રેલીનું સમાપન કરાયું હતું, જ્યાં બાંગ્લાદેશમાં હિન્દુઓને જાનથી માર્યા છે તેમજ કલકત્તામાં મહિલા તબીબ સાથે બનેલ ઘટના સંદર્ભે બે મિનિટ મૌન પણ પાળવામાં આવ્યું હતું અને બાદમાં રાજ્યના મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી તેમજ રાષ્ટ્રપતિને સંબોધી સકારાત્મક પગલાં ભરવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર સુજાતા વાઢેર, બારડોલી.
નમસ્કાર, હલચલ ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બારડોલી ખાતે બાંગ્લાદેશના જે આપણા અલ્પસંખ્યક હિન્દુઓ છે જેના ઉપર અત્યારે બર્બરતા આચરવામાં આવે છે તે બાબતમાં એક રેલી કાઢીને, સ્વરાજ આશ્રમથી રેલી કાઢીને મામલતદાર કચેરી આવીને પ્રાંત અધિકારી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ બાબત શું છે તે આપણે જાણીએ. સર, આજે આપણે સ્વરાજ આશ્રમથી આજે રેલી કાઢી છે, એનો પર્પઝ શું છે અને શા માટે આપણે આ
આજે છ મહિનાથી બાંગ્લાદેશની જ્યારથી સત્તા પલટો થયો ત્યાં બાંગ્લાદેશની અંદર હિન્દુ સમાજ ઉપર અત્યાચારો થયા છે. હિન્દુ સમાજ સાથે સાથે ત્યાંના લઘુમતી સમાજ અન્ય પણ છે, જેમ કે બૌદ્ધ છે, ઈસાઈઓ છે, એમના પર પણ અત્યાચાર થઈ રહ્યા છે. એ બધાને પકડી પકડીને મારી મારવામાં આવે છે, મંદિરો તોડવામાં આવે છે, તેમજ સંપત્તિને પણ નુકસાન કરાવવામાં આવે છે. ત્યારે ભારતની અંદર રહેલો હિન્દુ સમાજ આ બાબતે ભારત સરકારને પણ જણાવવા માંગે છે કે આ બાબતે યોગ્ય પગલાં લે, આ રીતે ભવિષ્યમાં સમગ્ર વિશ્વની અંદર બાંગ્લાદેશ છોડીને પણ આવી કોઈ પણ ઘટના હિન્દુ સમાજ સાથે થશે ત્યારે અમે હિન્દુ સમાજ, ભારત, બધા હિન્દુઓ માટે તત્પર રહેશું, એમની સાથે રહેશું. એ બાબત અંગે આજરોજ અમે આવેદનપત્ર આપીને સરકારને વિનવીએ છીએ અને આ હુમલાઓ બંધ ના થાય તો અમે ભવિષ્યમાં પણ આનાથી જલદ આંદોલન કરીશું, જેના માટે સરકારને અમે આજથી વિદિત કરીએ છીએ.
એમ જોવા જોઈએ તો ઓગણીસો એકોતેરથી બાંગ્લાદેશ જ્યારથી આઝાદ થયો છે એ બાબતમાં આપણે ભારતની સારી એવી ભૂમિકા રહી છે અને આપણે બાંગ્લાદેશ માટે સારા એવા આપણા પડોશીના એક સારા સંબંધો રહ્યા છે. પણ આજે એવું આજે સંકટ ઊભું થયું છે કે એવું લાગે છે કે આજે આપણા ભારતની વિદેશ નીતિ કમજોર હોય એવું મને લાગે છે. તમારું શું કહેવું?
ભારત તો વસુધૈવ કુટુંબકમની ભાવનામાં માને છે, ભારત દરેક સમાજને સમાવવામાં માને છે, પણ આ જે બીજા અન્ય દેશોમાં જે ભારતને જે હિન્દુત્વ છે, જે આપણે સનાતન સંસ્કૃતિમાં માનીએ છીએ, એ અન્ય સંસ્કૃતિમાં આવો ભાવ નથી. એના લીધે આ ટક્કર અન્ય દેશોમાં થાય છે. બાકી ભારતની નીતિમાં તો દરેક દેશ માટે બલિદાન આપવાની ભાવના છે. આ ભારત ભારતે જ આ બાંગ્લાદેશને આઝાદ કરાવ્યો હતો ઓગણીસો એકોતેરમાં, ત્યારે પણ આ ભાવનાથી જ, એકતાના ભાવનાથી જ આપણે એમને ત્યાં સ્વતંત્ર માટે મદદ કરી.
આજે જોઈએ તો યુક્રેન રશિયામાં જ્યારે યુદ્ધ થયું ત્યારે આપણે વિદેશ નીતિના બહુ વખાણ થયા હતા, બરાબર છે, પણ આ વખતે આપણી વિદેશ નીતિ કેમ કમજોર રહી છે બાંગ્લાદેશ માટે?
આ માટે જ આ જે ભેગા થઈને આવેદનપત્ર આપ્યું છે કે સરકાર આ બાબતમાં નોંધ લે અને યોગ્ય કાર્યવાહી કરે.
ચોક્કસ, આપણે બાંગ્લાદેશના વર્ષોથી ઘણા સારા સંબંધો પડોશી ધર્મ પડોશી દેશ તરીકે રહ્યા છે, પણ આજે આપણી વિદેશ નીતિ લાગે છે કે કમજોર છે, પણ એને સક્ષમ કરીને આપણે ત્યાંના અલ્પસંખ્યક હિન્દુઓને આપણે બચાવીએ અને તેનો સાથે રહીએ એ આપણી એક ભાવના હોવી જોઈએ.
બાંગ્લાદેશમાં થતા હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે અને ત્યાં જે સાધુ સંતો પર અત્યાચાર થઈ રહ્યા છે, એમને અટકાયત ત્યાં થઈ રહી છે, એના વિરોધના ભાગરૂપે આજે સમસ્ત હિન્દુ સમાજ સમિતિ દ્વારા આખા જિલ્લાની જે સમિતિ બની છે એ સમિતિના દ્વારા આપણે આવેદન અહીંયા પ્રાંત અધિકારીશ્રીને આપવા અહીંયા આજે રેલીના ભાગરૂપે આવ્યા હતા. એક આક્રોશ સભાનું આયોજન આ માટે સમસ્ત હિન્દુ સમાજે અહીંયા બારડોલીમાં કર્યું હતું. જે અત્યાચાર થઈ રહ્યા છે એના વિરુદ્ધમાં સરકારથી પણ એક આંતરરાષ્ટ્રીય